Navratri દરમિયાન અનંત અંબાણીનો એક ભયાનક વીડિયો સામે આવ્યો છે, જેમાં તેઓ ગુપ્ત સાધના કરતા નજરે પડે છે. આખરે અનંત અંબાણી ગુપ્ત રીતે આ કેવી સાધના કરી રહ્યા છે? સોશિયલ મીડિયા પર આ વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ કંઈક સાધના કરતા જોવા મળી રહ્યા છે. આ સાધના કરતી વખતે ખૂબ જ અંધારું કરવામાં આવ્યું છે અને આ વીડિયો જોઈને એવું લાગે છે કે આ વીડિયો ગુપ્ત રીતે બનાવવામાં આવ્યો છે, જેના કારણે આ વીડિયો સોશિયલ મીડિયા પર જંગલની આગની જેમ વાયરલ થઈ રહ્યો છે અને લોકો સવાલો પૂછી રહ્યા છે કે anant Ambani આ કેવી ગુપ્ત સાધના કરી રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઘણા નિષ્ણાતોનું માનવું છે કે anant Ambani કાલી દેવીની પૂજા કરે છે, જે એક ગુપ્ત સાધના હોય છે અને આ પૂજા ખાસ કરીને ગુપ્ત રીતે અને અંધારામાં કરવામાં આવે છે. હવે આ સાધના કરવા પાછળનું કારણ શું છે તે જણાવતા પહેલાં આવો જાણીએ કે આ સાધના વિશે લોકો શું વિચાર રાખે છે. મિત્રો, કેટલાક લોકો કહે છે કે આ સાધના તે લોકો કરે છે જેઓ પોતાના જીવનમાં પૈસા મેળવવા માંગતા હોય, સારો જીવનસાથી મેળવવા માંગતું હોય, માન સન્માન અને કોઈને પોતાના વશમાં કરવા માંગતા હોય. અનંત અંબાણીના સાધના જોઈને કેટલાક લોકો સવાલો પૂછી રહ્યા છે કે anant Ambani પાસે પૈસાની કમી નથી, તો પછી આ બધું શું છે? જ્યારે બીજા યુઝર્સે લખ્યું કે એવું લાગે છે કે anant Ambani રાધિકા મર્ચન્ટને સંપૂર્ણ રીતે કંટ્રોલ કરવા માંગે છે, કારણ કે તેઓ ખૂબ જ સુંદર છે. ત્રીજા યુઝરે લખ્યું કે લાગે છે કે આ સાધના પૂર્ણ કરીને જ અંબાણી પરિવાર અમીર બની ગયો છે. પરંતુ હવે તમારા મનમાં પણ પ્રશ્ન આવતો જ હશે કે આ ગુપ્ત સાધના શું છે અને anant Ambani આ શું કરી રહ્યા છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે અનંત અંબાણીનો આ વીડિયો તેમના લગ્ન પહેલાંનો છે, જ્યારે તેઓ તેમના લગ્નનું કાર્ડ આપવા કાલી માતાના મંદિરે ગયા હતા. સામે આવેલા વિડીયોમાં તમે જોઈ શકો છો કે anant Ambani તેમના કેટલાક મિત્રો સાથે માતા કૃષ્ણ કાલીના મંદિરે નેરોલ પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઢોલના નાદ વચ્ચે તેઓ મંદિરની અંદર પહોંચ્યા અને તરત જ ત્યાં આયોજિત હવન પૂજામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે તેણે મરૂન રંગનો કુર્તા પાયજામા અને જેકેટ પહેર્યા હતા. તે સંપૂર્ણ રીતે ભક્તિમાં લીન થયેલો જોઈ શકાય છે. આટલું જ નહીં, અનંત અંબાણીએ ત્યાં હાજર લોકો સાથે વાત પણ કરી હતી. અનંત અંબાણીના વીડિયો જોયા પછી લોકો કહે છે કે આ બધું શું છે? અન્ય ઘણા લોકો કહે છે કે anant Ambani ખૂબ જ ધાર્મિક છે અને પૂજામાં માને છે. મિત્રો, તમે આ વીડિયો વિશે શું કહેવા માંગો છો? anant Ambani શા માટે કાલી માતાની પૂજા કરી રહ્યા હતા? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો. ધન્યવાદ.